પક્ષી પ્રેમી એશા મુનશીએ અનોખી ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી છે. તો શું છે આ ડિજિટલ લાઇબ્રેરીમાં, આવો જાણીએ. તમે તમારા માર્ગ ઉપર ક્યાંક જતા હો અને તમે કોઈ પક્ષીનું પીછું મળે તો તમને અચૂકપણે લેવાનું મન થાય, ખરું ને? મોટાભાગના વ્યક્તિઓ પોતાની ડાયરીમાં કે પછી બુકમાં કોઈને કોઈ પક્ષીનું પીછું રાખતા હોય છે. પક્ષીઓ હોય છે એટલે સુંદર અને રંગબેરંગી. આવા જ એક પક્ષી પ્રેમી છે અમદાવાદના ઈશા મુનશી, કે જેમણે બર્ડ ફોટોગ્રાફીનો ઘણો શોખ, પરંતુ લોકડાઉનના સમયમાં તેમના આંગણે એક ઇન્ડિયન સિલ્વર બિલ નામનું પક્ષી ઘાયલ અવસ્થામાં આવ્યું. કોઈ પ્રાણીએ તેના પર હુમલો કર્યો હતો. ઈશા મુનશી એ તે પક્ષીને તો બચાવી લીધું, પરંતુ તેના કેટલાક પીછા ખરી પડ્યા. પરંતુ તેના પીછા એ ઈશા મુનશીને વધુ જાણવા માટે આકર્ષિત કર્યા. તેમણે તેના માટે ઘણું રિસર્ચ કર્યું. પછી તેમને વિચાર આવ્યો કે બર્ડ ફોટોગ્રાફી તો ઘણા લોકો કરે છે, પરંતુ ઝુઓલોજી અને ઓર્નિથોલોજી ભણતા સ્ટુડન્ટ્સને પક્ષીઓના પીછાઓ અંગે જાણવું હોય તો? આ માટે ઈશા મુનશીએ ફેધર લાઇબ્રેરી નામની ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી છે કે જેનાથી પક્ષીઓના પીછા અંગે જ બધી માહિતી મળી રહે. તાજેતરમાં જ તેમણે દુર્લભ પક્ષી સૂટી શિયર વોટરનું ડોક્યુમેન્ટિંગ કરીને ભારતમાં સેકન્ડ રેકોર્ડ બનાવ્યો છે અને ગુજરાતનો આ પ્રથમ રેકોર્ડ છે. ઈશા મુનશીનું માનવું છે કે તેઓ લોકોને વધુને વધુ જાગૃત કરવા માંગે છે. પક્ષીઓનું સમગ્ર બોડી પીછાઓથી જ બનેલું હોય છે. કોઈ નાનામાં નાનું પક્ષી હોય તો તેમાં ઓછામાં ઓછા આશરે એક હજાર પીછા હોય છે અને મોટામાં મોટા પક્ષીઓમાં આશરે પચીસ હજાર પીછા હોય છે. આ બાબતથી ઘણા લોકો અજાણ હશે. હાલમાં ફેધર લાઇબ્રેરીમાં ત્રણસો પચાસથી વધુ પક્ષી નમૂનાઓ સંરક્ષિત છે, જેમાં એકસો ચોપન ભારતીય પક્ષીઓની પ્રજાતિ કિંગફિશરથી લઈને ફ્લેમિંગો સુધીનું પ્રતિનિધિત્વ થાય છે. ગુજરાત અને કર્ણાટકમાં ફેધર લાઇબ્રેરી સક્રિય સહયોગ સાથે કાર્યરત છે, તેમજ તમામ એન્ટ્રીઓ સંપૂર્ણપણે ડિજિટાઇઝ છે, જે ફેધર લાઇબ્રેરીની વેબસાઇટ પર સરળતાથી શોધી શકાય છે. ગુજરાતમાં તેઓ અમદાવાદમાં જીવદયા સંસ્થા સાથે મળીને પણ કામ કરે છે અને તેઓ સ્ટુડન્ટ્સને અને પક્ષી પ્રેમીઓને આ વિશે વધુને વધુ માહિતગાર કરે છે. ઉલ્લેખનીય છે કે કર્ણાટક રાજ્યમાં જે પણ પક્ષી મૃત્યુ પામે તે ફેધર લાઇબ્રેરીને ડોનેટ થાય છે. ઈશા મુનશી માને છે કે અમદાવાદ અને ગુજરાત પાસે આ વિષય અંગે ઘણું જાણવા જેવું છે, પરંતુ તે અંગે યોગ્ય અવેરનેસ ફેલાવવાની જરૂર છે.
અ, નમસ્તે, અ, મારું નામ એશા મુનશી છે અને હું ફેધર લાઇબ્રેરી કરીને એક ઇનિશિયેટિવ છે એની ફાઉન્ડર છું.
શું વિશેષતા છે આપણી લાઇબ્રેરીની અને કઈ રીતે આ વિચાર આવ્યો, કોને કોને ઉપયોગી થઈ રહી છે? સામે જોઈને બોલો.
ફેધર લાઇબ્રેરી એ ભારતની પહેલી માત્ર અ, ગુજરાતમાં અને અમદાવાદમાં ચાલુ કરાયેલી પક્ષીઓના પીંછાની લાઇબ્રેરી છે. આવી પણ લાઇબ્રેરી હોઈ શકે છે. અને અ, એ સ્ટુડન્ટ્સ, રિસર્ચર્સ, કન્ઝર્વેશનિસ્ટ્સ અને જે પક્ષી પ્રેમી લોકો છે એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. આજે આ લાઇબ્રેરી એસ્ટાબ્લિશ થઈ ચાર વર્ષ થયા છે. આ લાઇબ્રેરીની શરૂઆત ઓનલાઈન પંદર નવેમ્બર બે હજાર એકવીસના રોજ થઈ હતી અને લાઇબ્રેરીમાં હાલની તારીખે એકસો ને ચોપન પક્ષીઓની પ્રજાતિ અને ચારસોથી વધારે નમૂનાઓ અવેલેબલ છે. શરૂ કરવાનો ઉદ્દેશ્ય એ હતો કે પક્ષીઓ અને પીંછાઓ એ એકબીજાના પૂરક છે અને છતાં પણ પક્ષીઓના પીંછા વિશે આપણી પાસે કોઈ ઠોસ માહિતી ઇન્ડિયામાં હતી નહીં. દુનિયામાં બે કે ત્રણ જણા પક્ષીઓના પીંછા પર કામ કરે છે, પણ ઇન્ડિયામાં કોઈ એ વખતે હતું નહીં. અને દરેક વ્યક્તિએ પીંછું ઉપાડીને જોયું તો હશે જ કે આ કયા પક્ષીનું હશે, વિચાર કર્યો હશે. એ જ સવાલ મને થયો હતો અને મારી પાસે એનો જવાબ આપવા માટે કોઈ માધ્યમ નહોતું, એટલે મને વિચાર આવ્યો કે જો એવું માધ્યમ નથી તો આપણે એવું માધ્યમ બનાવીએ તો કેવું. જુલાઈ ફર્સ્ટ વીકમાં પોરબંદરમાં એક પક્ષી આવ્યું હતું રેસ્ક્યુ સેન્ટરમાં, જેનું આઈડી નહોતું થઈ રહ્યું. આઈડી એટલે એનું આઈડેન્ટિફિકેશન નહોતું થઈ રહ્યું કે કયું પક્ષી છે. એ એક સમુદ્રી પક્ષી હતું જે જનરલી જમીન પર નથી આવતું અને સમુદ્રમાં જ રહે છે અને ત્યાં જ બધા ટાપુઓ પર બ્રીડ કરતું હોય છે. જ્યારે એ પક્ષી અને એક બીજું એક પક્ષી છે જેના અમુક રેકોર્ડ્સ છે, એ બંને પક્ષી વચ્ચેનો તફાવત એની ચાંચની લંબાઈ અને એનો વિંગસ્પેન છે. અને જ્યારે એ માપ્યું એ પક્ષી હાથમાં, એ પક્ષી સર્વાઈવ સેડલી ના થઈ શક્યું. અને એ પક્ષી જ્યારે ફેધર લાઇબ્રેરી પાસે આવ્યું અને એ પક્ષીનું માપ લીધું ત્યારે ખબર પડી કે આ શોર્ટ ટેલ શિયર વોટર નથી પણ સૂટી શિયર વોટર છે, જે ઇન્ડિયાનો બીજો અને ગુજરાતનો પહેલો રેકોર્ડ સૂટી શિયર વોટરનો થયો છે.